બોટાદમાં નહિવત ગુનાઓ ધરાવતા 110 ગામના સરપંચો સાથે જિલ્લા પોલીસ અધિક્ષકે સંવાદ યોજીને તમામ સરપંચોને ગઢડાના ધારાસભ્યના હસ્તે સન્માન કરાવીને પ્રમાણપત્ર એનાયત કર્યા.
મંચ અમદાવાદ શહેર અને જિલ્લા પ્રમુખ તરીકે મારી જવાબદારી છે. હું રમેશભાઈ ભરવાડ અમદાવાદ જિલ્લાની જવાબદારી નિભાવું છું ભારત રક્ષા મંચમાં. આજનો રાષ્ટ્રીય કાર્યક્રમ જે અહીંયા રાષ્ટ્રીય અધિવેશન હતું, એમાં ભારતભરમાંથી પ્રદેશમાંથી જે પણ પદાધિકારીઓ આવેલા અને જે ભારતની અંદર જે ઘૂસપેટીઓની જે વૃત્તિ ચાલી રહી છે, એ ઘૂસપેટીઓ માટે ભારત રક્ષા મંચ ખાસ કરીને કાર્ય કરી રહ્યું છે કે જે ગુજરાત નહીં પણ ભારત, પૂરા ભારતમાં જે આપણી બોર્ડરો છે પણ એ સલામત નથી. જે આવા ઘૂસપેટીઓ દ્વારા કોઈને એન can પ્રકારે અંદર ઘૂસી જાય છે, ખોટા આધાર કાર્ડો બનાવે છે, ખોટા વોટર કાર્ડ બનાવે છે. એક પ્રકારની આ વોટ નીતિ માટે થઈ અને ભારતની સરહદોને આ લોકો લૂલી કરી નાખે છે. ભારતને કેવી રીતે બદનામ કરવું, ભારતને કેવી રીતે બરબાદ કરવું, એ પ્રકારની જે ઘૂસપેટીઓની યોજનાઓ છે એને નિષ્ફળ બનાવવા માટે ભારત રક્ષા મંચના સર્વે કાર્યકરો હંમેશા રાત દિવસ એ લોકો એની પાછળ લાગેલા રહે છે સક્રિય રીતે. અતિથિ તરીકે અહીંના પરમાનંદજી જે શિવાનંદ આશ્રમ છે એમના ગુરુશ્રી હતા અને અહીંના ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી માનનીય શ્રી વિજયભાઈ રૂપાણી સાહેબ હતા, તેમજ ભારતના રાષ્ટ્રીય અધ્યક્ષ શ્રી જયપ્રકાશ સત્યનારાયણ જટિયાજી હતા અને કેલકરજી, તેમજ વિશેષ આમંત્રિત ઓલ ઇન્ડિયાના તમામ પદાધિકારીઓએ હાજર રહી અને આ કાર્યકારીને સફળ બનાવવામાં ખૂબ જ મહેનત કરી છે.